સાબરકાંઠાના ઈડરના કુકડીયા ગામે ત્રણ વર્ષ પહેલા રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને પગભર થવા મહિલાઓને પગભર કરવાના આશયથી માટી કામ થકી પગભર થવા માટે ટ્રેનિંગ અપાઈ રહી હતી તેમજ ટ્રેનિંગના પગલે આજે કુકડિયા ગામની દસ બહેનો આર્થિક રીતે પગભર બની છે જોકે સખી મંડળ થકી શરૂ કરાયેલો આ પ્રયાસ જળ જમીન અને પર્યાવરણ માટે વિશેષ આશીર્વાદ સ્વરૂપ બની રહ્યો છે એક તરફ પ્લાસ્ટર ઓફ પેરિસ થી બનાવેલી પ્રતિમાઓનું વિસર્જન કેટલાય દિવસ સુધી થઈ શકતું નથી જેને પગલે આસ્થાને પણ ઠેસ પહોંચી છે સાથે સાથે જર જમીન અને પર્યાવરણ માટે પણ પ્લાસ્ટર ઓફ પેરિસ થી બનાવેલી પ્રતિમાઓ વ્યાપક નુકસાન કરાવી રહી છે જેને પગલે કુકડિયા ગામે આ બહેનો એ ત્રણ વર્ષ પહેલા શરૂ કરેલો પ્રયાસ હવે ઇકો ફ્રેન્ડલી ગણેશ માટે પાયારૂપ પ્રયત્ન બની રહ્યો છે જેથી હું કુકડિયા ગામની વર્તી છું અમારા અમારા ગામમાં ગુજરાત ટેકનોલોજી સંસ્થા દ્વારા ગણેશ ગણેશજીની મૂર્તિની તાલીમ આપવામાં આવી હતી આ તાલીમ દ્વારા અમે સખી મંડળની દસ બહેનોએ ગણેશજીની મૂર્તિની મૂર્તિ બનાવવાનું શીખ્યા ત્યારબાદ અમે એક થી એક ફૂટ થી દોઢ ફૂટ સુધી અમે ગણપતિની મૂર્તિ બનાવીએ છીએ આ મૂર્તિ હજાર પંદરસો ની અંદર અમે તેમનું વેચાણ કરીએ છીએ બહેનો ને કેટલો લાગે છે બહેનો અમે સખી મને દસ થી દસ બહેનો જોડાયેલી છે આમાં

ત્યારે તે પાણીમાં અડધો કલાક કે કલાકની અંદર ઓગળી જાય છે બરોબર આપણે જ્યારે એનું સ્થાપના કરીએ છીએ મૂર્તિની અને પછી એનું વિસર્જન કરીએ છે તો આપણે જોતા નથી કે મૂર્તિની હાલત શું થઈ રહી છે પાછળથી એનો હાથ પગ માથું કેટલા દિવસે તૂટે છે અને જો પીઓપી પીઓપીના ગણપતિ હોય તો કદાચ પીઓપી ખરાબ હોય તો જે ઓગળે છે બાકી એ ઓગળતી નથી એ મૂર્તિ અને જે ઓગળી જાય છે એ જમીનના છિદ્રોને બંધ કરી દે છે તો પાણી જમીનમાં ઉતરતું નથી કૂવામાં જતું નથી અને કૂવામાંથી પાછું આપણને મળતું નથી એટલે ઘણી બધી રીતે આપણને એ તકલીફો થઈ રહી છે એટલે મહેરબાની કરીને ઈકો ફ્રેન્ડલી ગણપતિ ની જ સ્થાપના કરો એવી મારી વિનંતી છે એ જ કહેવા માંગુ છું જય હિંદ જય ભારત જોકે ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાનું વિસર્જન ઘર આંગણે થઈ શકે છે જ્યારે પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવેલી પ્રતિમાઓનું વિસર્જન કર્યા બાદ કુકડા ગામની સખી મંડળની ડેમો દ્વારા બનાવેલી આ પ્રતિમા વિસર્જન બાદ તરત જ પાણીમાં વિસર્જિત થઈ જાય છે સાથોસાથ આ માટી ફરીથી બાગ બગીચા કે અન્ય કામો માટે માટી ફરીથી ઉપયોગ કરી શકાય છે ઇકો ફ્રેન્ડલી પ્રતિમા ખરીદનારાઓ પણ હવે અન્ય લોકોની પ્લાસ્ટર ઓફ ટેરેસની જગ્યાએ ઇકો ફ્રેન્ડલી ગણેશની પ્રતિમા થકી સમગ્ર મહોત્સવ કરવાનો સૂચિ રહ્યા છે અમે કેટલા વર્ષોથી ગણપતિ લાવીએ છીએ ઘરે પણ અત્યારે જે પ્રકૃતિને અંદર નુકસાન કરતી જે પીઓપી ની વસ્તુ હોય છે એ અમે જોયું ઘણીવાર અને મને પોતાની બી બહુ ફીલિંગ થયું કે નહીં સારું આટલા વાતે કરતે ગણપતિ ઘરે લાયા હોય અને પછી આપણે જ્યારે એને વિસર્જન કરવા લઈ જઈએ અને મૂક્યા પછી પંદર પંદર દિવસ પછી હું ગયો ત્યાં બી એ ગણપતિ મારી કન્ડિશન જોઈને મારું ખરેખર મને ફિલિંગ થયું કે શું આજથી વાતથી ગાતે લઈ ગયા ગણપતિનું આટલું સારું એવું કામ કર્યું સજાયા પૂજ્યા અને આજે એમની કન્ડિશન જોઈને મને પોતાને બહુ ખરેખર હાર્ટલી આમ બહુ ફીલ થયું કે ખોટું થઈ રહ્યું છે આ બધું એટલે મારું એક જ સજેશન છે કે જ્યાં ઇકો ફ્રેન્ડલી ગણપતિનું ખૂબ પ્રાધાન્ય આપો અને ખરેખર એનો જ ઉપયોગ કરો ને આ વખતે હું પણ એની માટે ખુ ખુશ થઈ ગયો આ લોકો બહેનોએ જે કામ કર્યું એ જોઈને મને આનંદ થયો એટલે હું પોતે એમની પૂછપરછ કરતો કરતો અહીંયા સુધી આવ્યો છું આજે લેવા એટલે મારી ખાલી એક જ સજેશન છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિનો યુઝ જેટલો બને એટલો કરો અને પર્યાવરણને હેલ્પફુલ રહો અને નુકસાન કરતી ચીજોને અટકાવવામાં હેલ્પ કરો બસ જેથી આ અત્યારે આજે પ્રકૃતિની અંદર એટલું નુકસાન થઈ રહ્યું છે કે જેનો કંડિશન આપણે ન્યૂઝમાં જોઈ જ રહ્યા છીએ ક્યાંક ભૂકંપ ક્યાંક આ તે કાંઈનું કાંઈ બધું થઈ રહ્યું છે આપણને ખબર નથી ભગવાન આપણને કઈ રીતે નુકસાન બી કરી રહ્યો છે એનો ક્યાં ચોટ લાગી રહી છે આપણને કંઈ જ આઈડિયા નથી એટલે મારું ખાલી એટલું જ સજેશન અને હું પોતે એક વસ્તુ ખાસ કહેવા માગું છું આજે પાણી ક્યાંય હોય નદી નાળામાં હોય ના હોય તો ત્યાં તમારે પધરાવા જવાનું હોય વિસર્જન કરવા તો તમે એ જગ્યા ના જઈ શકો તો તમે એટલીસ્ટ ઘરે હું મારા ઘરે આ ગણપતિ લઈ જઈશ અને ઘરે જે ગયા પછી આપણે પોતાના ત્યાં તબની અંદર કે ગમે તેની અંદર પાણીની અંદર આ ગણપતિનું વિસર્જન કરી શકો છો અને એ પાણી તમે ફૂલછોડિયા ગાર્ડન બગીચામાં બી નાખી શકો એટલે કોઈ જ નુકસાન નથી કોઈ અને નદીની અંદર કોઈ માછલી આ તે સજીવને કોઈ જ નુકસાન થતું નથી કેમિકલ પ્રોસેસની કોઈ વસ્તુ નથી આની અંદર નેચરલી છે આ એટલે ખૂબ સરસ અને આ જ માટી તમે ક્યારેક તુલસી રોપો કઈક નવું એવું શુભ ઘરની અંદર કોઈ સજાવટ માટે બનાવતા હોય તો એની અંદર બી તમે એ માટીનો ઉપયોગ રીયુઝ થઈ શકે છે એટલે ખાસ આ ગણપતિનો ઉપયોગ કરો એવી મારી ખૂબ ખૂબ ચાહ છે ઈચ્છા છે કે જે દરેક લોકો આ યુઝ કરો બસ જો કે કુકડા ગામની બહેનો એ વર્ષ અગાઉ રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને પગભર કરવાની યોજના થકી ટ્રેનિંગ મળી હતી શરૂઆતના તબક્કે ત્રીસ જેટલી બહેનોએ મેળવેલી આ ટ્રેનિંગમાં હાલમાં દસ જેટલી બહેનો ભગવાન ગણેશની પ્રતિમાઓ બનાવી રહી છે જેમાં એક ફૂટ થી ત્રણ ફૂટ સુધીની પ્રતિમાઓ બનાવી કુકડિયા ગામની સખી મંડળની મહિલાઓ પગભર થઈ રહી છે સાથોસાથ જળ જમીન અને પર્યાવરણને સહાયરૂપ થવાનું કામ કરી રહ્યા છે જો કે આવનારા સમયમાં ઇકો ફ્રેન્ડલી ગણેશ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે તે જરૂરી છે દ્વારા એનઆઈએન યોજના અંતર્ગત સખી મંડળની બહેનોની માટી ગામની ગામ તાલીમ આપવામાં આવી જેમાં કુકળિયા ગામની સખી ત્રીસ ત્રીસ બહેનોને માટી ગામની તાલીમ આપી જેમાં એ દસ બહેનો અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ તૈયાર કરી અને વેચાણ પણ કરે છે આ કામ ત્રણ વર્ષથી ચાલુ છે તેમાંથી એ જેમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ એક ફૂટથી લઈ ત્રણ ફૂટ સુધીની બનાવે છે આ તાલીમ આપવા પાછળનો ગુજરાત સરકારનો એક એક એ પણ ઉદ્દેશ છે કે બહેનો આત્મનિર્ભર બને પોતાના પગ આર્થિક પ્રવૃત્તિ કરીને કુકડિયા ગામની આ સખી મંડળની બહેનો અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ બનાવી આત્મનિર્ભર બની છે એક તરફ પ્લાસ્ટર ઓફ પેરિસ બનાવાયેલી પ્રતિમાઓનું વિસર્જન કરાયા બાદ કોઈ પણ ભક્ત માટે દર્દનાક બની રહે તેવી પરિસ્થિતિમાં ભગવાન ગણેશની પ્રતિમાઓ જોવા મળે છે ત્યારે ઇકો ફ્રેન્ડલી ગણેશની ની પ્રતિમાનું વિસર્જન થયા બાદ પણ ભગવાનની આસ્થામાં વધારો કરનારું બની રહે છે ત્યારે જો એ રહે છે કે ભગવાન ગણેશ ના ભક્તો દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશ ને કેટલું મહત્વ અપાય છે જીતેન્દ્ર સોલંકી નેશન પ્લસ ન્યુઝ સાબરકાંઠા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર